હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, બે ટાઈમ જમવાનું, ખાવાનું, નાસ્તો શું બનાવવું એ ટેન્શન હોય, બધાને હોય, બધી લેડીઝને હોય. 2 દિવસથી મેં મગની દાળ પલાળી રાખી હતી. કાલે સવારે પલાળી હતી, એટલે આજે 2 દિવસ પૂરા થઈ જશે. ફ્રીજમાં મૂકું, બહાર નીકાળું થોડી થોડીક વારે. પલાળતા તો પલાળી દીધી છે, પણ શું બનાવવું ને એ કંઈ આઈડિયા આવતો નહોતો. પછી આજે મેં વિચાર્યું કે થોડી સોજી પલાળી દીધી, 3 ચમચી જેટલી, મસ્ત અને ટેસ્ટી. ઘણું બધું આમાંથી બનતું હોય છે, પણ તળેલું ને એવું બધું હોય છે. તળ્યા વગર આપણે મસ્ત એનો હાંડવો બનાવીશું, એ બી ચીઝી હાંડવો, ચીઝવાળો અને લસણિયા. છોકરાઓને તમે આપશો ને તો પીઝાની માગે એ ટાઈપનો, બહુ જ મજા આવશે ખાવાની. તો ચલો ફ્રેન્ડ, રેસીપી સ્ટાર્ટ કરીએ અને તમને પ્રોપર બતાવું કે કઈ રીતે કરીશું. ચાલો, જો મગની દાળ બી છે, સોજી બી છે અને થોડા આપણે એમાં વેજીટેબલ લઈ લઈશું જે તમને ભાવતા હોય, બરાબર? ડુંગળી લીધી છે મેં, ગાજર છે, કોથમીર છે, મરચાં છે અને લસણ બી છે જોડે. બીજું કોઈ વેજીટેબલ તમને ભાવતું હોય તો તમે ચોક્કસથી છોકરાઓ માટે એડ કરી શકો છો, ખબર બી નહીં પડે. તો પહેલાં આને ઝીણું ઝીણું આપણે કટરમાં ક્રશ કરી લઈશું. બધા વેજીટેબલ અંદર એડ કરી દીધા છે. મરચું એક જ લીધું છે. હવે આપણે આને મસ્ત ઝીણું જેવું જોઈએ ને, તમને જેવા વેજીટેબલ ફાવે એ રીતે. તો ચાલો, જરૂરિયાત પ્રમાણે તમારે જે રીતે બનાવવું હોય એ રીતે અંદર દાળ એડ કરી લેવાની. 3 ચમચી જેટલી દાળ હું એડ કરી લઈશ અને જેટલી આ સોજી પલાળી છે 4 ચમચી એડ કરીશું. આમાં આપણે ટેસ્ટ અનુસાર ખાલી મીઠું જ એડ કરીશું, બીજા કોઈ મસાલા જશે નહીં. લીલું મરચું મેં સમાર લીધું છે અને પછી આમાં આવશે ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો. છોકરાઓ માગી માગીને ખાશે ફ્રેન્ડ, એટલી મારી ગેરંટી છે. હવે જે વેજીટેબલ આપણે ક્રશ કર્યા હતા ને એ લઈ લઈશું, જેટલા જોઈએ એટલા, ઓવર કંઈ નાખી નહીં દેવાના, જે તમને અનુકૂળ પડે એટલા. હાલ મેં આટલા લીધા છે, પછી જોઈએ. હવે આમાં જો તમને ખટાશ અને લીંબુ થોડું લઈશું, અડધી ચમચી જેટલી ખાંડ, વધારે નહીં, અડધીથી ઓછી લેજો પણ વધારે ના લેતા. હા, પછી ખટમીઠો હાંડવો ભાવતો હોય, આપણે પીઝા હાંડવો બનાવી રહ્યા છીએ તો તમે લઈ શકો છો, પણ ઓછી ખાંડ ખાવી હોય તો અંદર ગાજર આપણે એડ કર્યું છે, ડુંગળી છે, એટલે એની થોડીક આપણને સ્વીટનેસ મળી જ રહે. અને લીંબુ અડધું, કાં તો પછી તમારી જે રીતે વસ્તુ હોય એ રીતે એડ કરી લેવાનું. તો મસાલા તમે ચાખશો જ ને, તમારો ટેસ્ટ હોય જે પ્રોપર એ તમારે લઈ લેવાનું. આમાં ખારો કે એવું કોઈ ઉપયોગ આપણે કરવાનો નથી. આને કોઈ ફૂલાવું કે એમને એમ સોફ્ટ તો થવાનું જ છે. એટલે આપણા મસાલા થઈ ગયા છે તૈયાર. ચલો, તો કોથમીર મને બહુ ભાવે ફ્રેન્ડ, એટલે આજુબાજુ જે લગાવેલી ને કોથમીર હું લઈ લઈશ, ભલે વેજીટેબલ થોડા પડ્યા રહ્યા. ઓકે, હવે આપણે એને એકદમ ઓછા તેલમાં, ઓછા બટરમાં બનાવીશું, ખાવાની તમને મજા આવે. સાથે સાથે બહુ ઓઇલી બી ના લાગે, કારણ કે આપણે એમાં ઓઇલ લેવું બી નથી. ચીઝનો ઉપયોગ કરવો છે, છોકરાઓને હેલ્ધી લાગે. ચીઝ ના કરવું લેવું હોય તો તમે પનીર બી લઈ શકો છો. તવી બરાબર તપી ગઈ છે, તો ચલો ઘી કે બટર કે જે લેવું હોય લઈ લઈએ. હું ખાલી તવી ગ્રીસવાળી, મતલબ ઓઇલવાળી કરી દઈશ, બાકી નથી લેવું બહુ. ચીઝ લેવું છે ને એટલે ફ્રેન્ડ. આમ તો આના દાળવડાને બધું જ થાય, પણ આપણે જેમ બને એમ હેલ્ધી કરીએ. ચાલો, મિક્સ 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 કરીશું અને ચમચાથી મસ્ત એને શેપ આપીશ, મતલબ પાથરીશું, એટલે આપણે આડો તીરછો ઓકો ચૂકો ના થાય પ્રોપર. જે રીતે પરફેક્ટ પાથરજો, કારણ કે આમાં ખારો નથી, કોઈ એવી વસ્તુ નથી કે એ ફૂલવાનો છે. ઓકે, અને સ્મેલ એટલી મસ્ત આવશે ને કે જ્યાં છોકરાઓ બેઠા હશે ને ત્યાંથી આવશે કે મમ્મી કંઈક નવું બનાવ્યું છે. ફ્રેન્ડ, ખરેખર એકવાર ચોક્કસથી તમે આ સોજી અને મગની દાળનો, તમારે જે કહેવું હોય, આંડવો કહો, ચીલો કહો, બાકી લાગશે મસ્ત. અને હવે પ્રોપર આપણે ચડવા દઈશું ધીમા તાપે, પછી આગળની પ્રોસેસ એમાં કરીશું. ચલો ફ્રેન્ડ, ઉપરથી એકદમ કોરું થઈ ગયું છે, દેખાય છે તમને? હવે ફેરવવાનું છે. જો તાવેતાથી તમે પરફેક્ટ ફેરવી શકો તો ફેરવજો, બાકી કોઈ ડીશનો ઉપયોગ કરી લેજો. જો એમાં તો આખું ફરશે, દેખાય છે ને તમને? પણ પ્રોપર તમને ફેરવતા નહીં ફાવે. જોઈએ તો બી સ્ટીલનો ઉખેણો લીધો છે, જો ફરશે તો ફેરવીશ, ભાગી જશે ફ્રેન્ડ, એટલે ડીશનો જ ઉપયોગ કરવો પડશે, હાલ નહીં લેવાય. હવે આમાં બી ફસાવણી થઈ ગઈ છે, સોરી ફ્રેન્ડ, બાકી ના જાય. ચલો ફ્રેન્ડ, હિંમત કર દઉં, તૂટે તો તૂટે, રહેશે તો રહેશે, આમ બી ભાગવાનો ને આમ બી ભાગવાનો, ટ્રાય કરવામાં શું જાય? ના, બે તાવેતાથી નહીં ફાવે. જય મા અંબે.
મેં કીધું હતું ને કે તૂટે તો તૂટે, તાવે તો મારો એવી જગ્યાએ જઈને ફસાયો હતો ને ફ્રેન્ડ, એટલે આમ બી નીકાળતી તો બી તૂટવાનો હતો અને આમ બી. તો પછી પ્રોપર આપણે એને ફેવરી જ લઈએ ને, એટલે આપણે હવે આગળની પ્રોસેસ આપણને ફાવે કરતા. ઓકે, ચલો જોડાઈ જશે. જો આપણે બાકી છે, ઓઇલ બહુ નથી લગાવ્યું અને નથી લગાવવાનું બી. આવું આવું થઈ શકે છે, એટલા માટે હું તમારી જોડે શેર કરું છું કે પ્રોપર ધ્યાન રાખી અને થાય ને તૂટે કરે તો ગભરાઈ નહીં જવાની. આપણે ટેસ્ટ જોઈએ, રસોઈ છે ફ્રેન્ડ, બહુ ટેન્શનમાં નહીં આવી જવાનું. ચલો, વિડીયો લાંબો થશે તો માફી માગું. હવે આપણે ઉપર ચીલી ફ્લેક્સ લઈશું. હવે બસ, હવે આપણે પછી ઉપર જ રાખીશું, એને પલટીશું નહીં, કારણ કે હવે પછી નહીં પલટાય ને, અને પલટવું હોય તો પછી બધું તમારે જે જ આપણે વેજીટેબલ, ચીઝ બીઝ બધું થાય એ પછી એકદમ શેકાઈ જશે. જો તમારી ચોઈસ, તમે પલટી બી શકો, મતલબ ફેવરી બી શકો છો. પછી મેં તો વેજીટેબલ વેસ્ટ કરવા અને છોકરાઓને લાગે બી નહીં. આની જગ્યાએ તમે જો લસણની ચટણી, સોસ બધું એડ કરવા હોય ને તો કરી શકો છો. મેં એકદમ હેલ્ધી બનાવ્યું છે ને, એટલે હું નહીં કરું ફ્રેન્ડ. ઓકે, હવે આને મસ્ત પછી ઢાંકી અને 10 મિનિટ સુધી બરાબર ચડવા દઈશ, એટલે નીચેથી એટલું મસ્ત ક્રિસ્પી થશે અને અંદરથી સોફ્ટ રહેશે. જો કોઈ ક્યાં ભાગ્યો તો ફ્રેન્ડ, બતાવવાનું કારણ એ જ કે બધું વસ્તુ આપણે રસોઈ કરતા હોય તો થઈ શકે, ગભરાવાનું નહીં. ઓકે, ચીઝ પનીર જે તમને ભાવતું એ લઈ લેવાનું, ઓછું વધતું તમારા ઉપર ડિપેન્ડ છે. હવે પછી મસ્ત ક્રિસ્પી કરીને છોકરાઓને આપ્યું હોય તો ક્યાંથી આઈડિયા આવે ફ્રેન્ડ કે આ મગની દાળ ને સોજી ટેસ્ટમાં બી ખરેખર સરસ લાગશે. તમે એકવાર બનાવજો ફ્રેન્ડ. મેં ચીઝ ઓછું લીધું છે, તમે તમારી પ્રમાણે લઈ શકો છો. જેમ ઉંમર થાય ને એમ ડૉક્ટર પછી છોડાવે, પછી આપણે રોજ થોડું થોડું ખાતા રહીએ, એટલા માટે હાલ ઓછું લીધું છે. ઓકે, ચલો 10 મિનિટ આને આમ છોડી દઈશું. હવે દેખાય છે ને ફ્રેન્ડ, મસ્ત દેખાય છે ને ફ્રેન્ડ, કેટલો ટેસ્ટી અને હેલ્ધી તૈયાર થયો છે. 1 ચમચી ઘી કે બટર કે જે તમે એડ કરો વાપરો એ, બાકી સોજી, મગની દાળ અને 1 ક્યુબ લીધું છે ચીઝનું. બધા માટે સારું રહેશે ખાવામાં. ચલો થઈ ગયો છે તૈયાર, નિકાળ લઈશું એને પ્લેટમાં. ચલો હવે એના પીસ કરવા હોય તો બી ઇઝી રીતે કરી શકશો તમે, વાંધો નહીં આવે. હું પીઝા કટરથી કરી દઈશ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. Cut કરતી હતી તો મેં કીધું તમને બતાવી દઉં જે આપણો ભાગેલો પીઝા, પણ તો બી દેખો ફ્રેન્ડ, ક્યાંયથી તમને એવું લાગે છે આપણે ફેરવતી વખતે ભાગી ગયો? પ્રોપર પીઝાના શેપમાં કે હાંડવો કહો, પ્રોપર એના પીસ થાય છે. છે બધા જ મસ્ત કમ્પ્લીટ અને ખાવામાં બી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. જો, તો ચોક્કસથી બનાવજો. મળીએ આગળના નવા બ્લોગમાં.